આજે સાતમી નવેમ્બર બે હજાર પચીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પોતે છોટો રે મોટા મેંગળને મારે, હિંમત જોઈને રે હાથી તે તેની સામે હારે. બ્રહ્માનંદ સ્વામીનું પદ સાંભળી રહ્યા છીએ. શુરવીરતાનું પદ છે, ભક્તપણાનું પદ છે. ભગવાનની ભક્તિ કઈ રીતે કરવી અને એમાં નિશ્ચળ, અડગ અને અવિચળ કઈ રીતે રહેવું, એના માટે અતિ અગત્યનો જે ગુણ છે શૂરવીરતા, એ દ્રષ્ટાંત આપીને આપણને સમજાવે છે કે કેસરી સિંહ હોય, એકલો હોય અને સામે હાથીના ઝુંડના ઝુંડ હોય તો પણ એ મનમાં ડર ન લાગે. ઉંમરમાં અને કદાચ કદની અંદર હાથી કરતા આ સિંહ છે નાનો દેખાય તો પણ મોટા મોટા હાથીને મારી શકે છે. પોતે પંડે છોટો તો પણ મોટા મેંગળને મારે. મેંગળ એટલે હાથી. શુરવીરતા એટલે ભગવાનની મહિમા અને જ્ઞાન સહિતની નિષ્ઠા. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે પાંચ નિષ્ઠાવાળા સંતો કે હરિભક્તો હોય તો હજારને ભારે. નિષ્ઠાનું બળ હોવું જોઈએ, ભગવાનનું બળ હોવું જોઈએ, ભગવાનની શરણાગતિનું બળ હોવું જોઈએ, ભગવાનના સિદ્ધાંતનું બળ હોવું જોઈએ, ભગવાનના આશીર્વાદનું બળ હોવું જોઈએ. તો સામે મોટા મોટા વિઘ્નોના વિઘ્નોના હાથીના ઝુંડના ઝુંડ આવે તો પણ પાછી પાની ન થાય. હિંમત છે.
હિંમતે મરદા તો મદદે ખુદા. જો આપણામાં હિંમત હશે, નિડરતા હશે, નિષ્ઠા પાકી હશે, તો ભગવાન આપણી અવશ્યપણે મદદ કરે કરે ને કરે. તેની દ્રઢતા જોઈને રે મદદ કરે મુરારે. ભક્તપણાની અંદર અંતર્દ્રષ્ટિ કરીને આપણે તપાસ કરીશું તો ખ્યાલ આવશે કે આપણે તિલક ચાંદલો પણ કરીએ છીએ, માળા પણ કરીએ છીએ, પ્રદક્ષિણા પણ કરીએ છીએ, દાન ધર્માદો પણ કરીએ છીએ, સત્સંગ સભામાં જઈએ છીએ, ભજન ભક્તિ પણ કરીએ છીએ, પરંતુ હિંમતમાં પાછા પડીએ છીએ. શું થશે, કેમ થશે, થશે કે નહીં થાય, આપણે એકલા છીએ. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત વાત કરતા અને એમાં પણ ભાદરામાં જ્યારે બિરાજમાન થયા હોય ત્યારે અવશ્યપણે વાત કરતા કે ભાદરાની અંદર ગુણાતીત નગર તો કહેવાય, પરંતુ મચ્છર અને માખીનું નગર પણ કહેવાય. તમે રાતના મચ્છરદાની બાંધીને સૂતા હોઈએ તો આખી આખી મચ્છરદાની બહારથી મચ્છરથી ને માખીથી ભરાયેલી હોય. પ્રમુખ સ્વામી મહારાજ વાત કરતા કે બે પાંચ માખો આપણે જમવા માટે બેઠા હોઈએ, આડી અવળી ઉડતી હોય તો આપણને થાય કે અહીંયા નથી રહેવું, એમાં ડરી જઈએ, ગભરાઈ જઈએ. અલ્યા ભલા માણસ, આ માખી તો આવડી નાની એવી છે, એને હાથ આમ વીંજીશ ને તો બધી માખો ઉડી જશે, જતી રહેશે. એમ જો નિષ્ઠાનું અને શુરવીરતાનું બળ જો આપણા હૈયાની અંદર દ્રઢ કરીને રાખ્યું હશે તો પછી એ રણના મેદાનમાં માયાની સામે જે યુદ્ધ છેડ્યું છે એમાંથી પાછી પાની કરવાનો વિચાર નહીં થાય. મહારાજે શુરવીરતાના બહુ વખાણ કર્યા છે. શુરવીરતા હોય તો નિયમ ધર્મનું પાલન થાય, શુરવીરતા હોય તો ભજન થાય, શુરવીરતા હોય તો ત્યાગ થાય, શુરવીરતા હોય તો માયાની સામે ઝઝૂમી શકાય, શુરવીરતા હોય તો મનને પોતાને આધીન કરી શકાય, શુરવીરતા હોય તો ભગવાનના પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપના કોઈ પણ ચરિત્રની અંદર શંકા કુશંકા ન થાય.
આપણે વધારે વધારે પાછા પડતા હોઈએ અને આપણા ઉતરતા પાણી બનતા હોય એની પાછળનું કારણ શું છે કે ભગવાનના પ્રગટ ચરિત્રની અંદર આપણને મનુષ્ય ભાવ આવી જાય છે, એને ઓળખી શકતા નથી, એના મહિમાનો વિચાર કરી શકતા નથી. બાપ દાદાના સમયથી આવતી ચાલી આવેલી પ્રણાલિકા અને લોકલાજને તોડીને ભગવાનના ગમતા પ્રમાણે આપણે વર્તી શકતા નથી. મહારાજ પોતે ભુજની અંદર બિરાજમાન હતા અને તે વખતે આત્માનંદ સ્વામી અને રામાનંદ સ્વામીની શિષ્યા એવી લાધીમાં વિધવાબાઈ હતા. મહારાજના દર્શન કરવા માટે આવ્યા, ખોળો પાથરી પંચાંગ પ્રણામ કર્યા અને મહારાજે તરત જ કહ્યું, લાધીમાં, તમે અમારી એક આજ્ઞા પાળશો? હા મહારાજ, એક શું કામ, સો આજ્ઞા પાળવા તૈયાર છું. એના જવાબની અંદર શુરવીરતાનો રણકાર હતો. મહારાજે કહ્યું, સો આજ્ઞા નહીં, અમારી માત્ર એક જ આજ્ઞા છે. તમે તો વિધવાબાઈ છો અને કાળા કપડાં પહેરીને ફરો છો, ગળામાં મંગળસૂત્ર છે નહીં, કપાળમાં સેથો ચાંદલો પણ છે નહીં, કોઈ શણગાર સજતા નથી, પણ અમારી ઈચ્છા એવી છે કે તમે સધવાબાઈના શણગાર સજીને, કપાળમાં સેથો ચાંદલો પૂરીને, ગળામાં મંગળસૂત્ર પહેરીને, બંગડીઓ પહેરીને તમે ભડના નાકે જે આપણે કૂવો છે ત્યાંથી પાણીનું બેડું ભરી અને મારી પાસે લઈ આવો. આટલું તમારાથી થશે? મહારાજના મનની અંદર મર્યાદા, વિધવાબાઈની જે મર્યાદા છે તોડવાનો ભાવ નથી, પરંતુ મહારાજના મનની અંદર ભક્તનો મહિમા વધારવા માટેની ભાવના છે. ભવિષ્યની અંદર પણ સૌ કોઈ લાધીમાનું ચરિત્ર સાંભળે ને એમાંથી પ્રેરણા મેળવે, શુરવીરતાના ગુણ અને પાઠ શીખે એવી એક ભાવના સાથે મહારાજે આજ્ઞા કરી કે આ અમારી આજ્ઞા છે, તમે જશો? કે હા મહારાજ. લાધીમાં ઘેર ગયા, સોળે સોળ શણગાર સજ્યા, કપાળમાં સેથો ચાંદલો કર્યા, મંગળસૂત્ર ધારણ કર્યું અને નવોઢા અર્ધાંગીની ધર્મપત્ની હોય એવી પ્રકારના શણગાર સજીને કૂવા ઉપર પાણી ભરવા માટે ગયા.
અને કૂવામાં પાણી ભરી બેડું માથા ઉપર મૂકી ભગવાનની મૂર્તિનું ચિંતન અને સ્મરણ કરતા કરતા કેપની અંદર, આનંદની અંદર, શુરવીરતાની અંદર ચાલતા ચાલતા નીકળ્યા અને રસ્તાની અંદર કેટલાક માણસો મળ્યા અને કહ્યું કે લાધી, આ કોનું ઘર માંડ્યું? તું તો વિધવાબાઈ છો. આપણી સમાજની કુળ પરંપરાની પરંપરા તોડી. લાધીમાએ શરમાયા વગર અને કરમાયા વગર કહ્યું કે અનંત અનંત જન્મથી હું રંડાણી છું, મંડાણી છું અને વિધવાબાઈ છું, પરંતુ આજે તો ભગવાન પુરુષોત્તમ નારાયણનું ઘર માંડ્યું છે. રખેવાળો હરિસંગાતે મેં કીધો છે. અખંડ સૌભાગ્ય વતીનું બિરુદ મને મળી ગયું છે. આ છે શુરવીરતા. સંત અને ભગવંતના વચન પાળવાની અંદર મનમાં તર્ક વિતર્ક થવા ન દે, પાછી પાની ન કરે, એ વચનમાં સંદેહ ન થાય અને શિર સાટે ભગવાન અને સંતની આજ્ઞાનું પાલન કરે, ત્યારે સમજવું કે આપણે સિંહ સંતાન છીએ. આપણે બ્રહ્મ સ્વરૂપ યોગી બાપા પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજના શિષ્ય છીએ. આપણે ભગવાન સ્વામિનારાયણ અક્ષર પુરુષોત્તમ મહારાજના ઉપાસક છીએ. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.